rajkot મહાનગરપાલિકા દ્વારા ગત તારીખ ચૌદના રવિવારના દિવસે એટલે કે મકર સંક્રાંતિના દિવસે ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જે અંતર્ગત રાજકોટના રામનાથ મંદિર ખાતે સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આપ જોઈ રહ્યા છો, રાજકોટના રામનાથ મંદિર ખાતે આજકાલ ડેઇલીની ટીમ આવી પહોંચી છે અને રિયાલિટી ચેક કરી રહી છે કે અહીં જે અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું ત્યારબાદ સ્વચ્છતા કેટલી જળવાઈ રહી છે કે સ્વચ્છતા ખરેખર કરવામાં આવી છે. અને આપણી સાથે જોડાયા છે અન્ય દર્શનાર્થી. કેટલા સમયથી મનોજભાઈ અહીં આવો છો દર્શનાર્થે અને ખાસ સફાઈ બાબતે કેટલી ચોકસાઈ રાખવામાં આવે છે કે નહીં, મહાનગરપાલિકાની ટીમ આવે છે કે નહીં, શું કહેશો?
મનોજભાઈ જાદવ. હમ ત્રીસ ત્રીસ વર્ષથી આ હું અહીંયા દર્શન કરવા આવું છું. નાનો હતો ત્યારથી. હું બાબાજી છું જાતે, બરોબર? ભોળાનાથનો ભગત છું, બરોબર? ત્રીસ વર્ષથી આવું છું. ખાલી આ લોકો ચૂંટણી ટાણે જ ઊભા રહી જાય, ચૂંટણી ટાણે જ ઊભા રહી જાય. કોઈ જાતના આ લોકો જો આગળથી આવે, સાફ સાફ સફાઈ કરી અને ઉપરથી વયા જાય, બરોબર? અમે જાતે જ અમે છોકરાઓ, બધા કોળીના છોકરાઓ છે, મુસ્લિમના સમાજ છે, મુસ્લિમ સમાજ છે, બધી ટોટલી સમાજ છોકરાઓ રહ્યા ને એ બધી અભિયાન અમે સારું એવું સાફ કરી અને અમારું કામ કરીએ છીએ કે દર્શન કરવા આવે એને કાંઈ કાંઈ થાય, કોઈ જાતનું કાંઈ થાય નહીં.
આ બે દિવસ પહેલા જે સફાઈનું અભિયાન ચલાવવામાં આવ્યું હતું ત્યારે ખરેખર સફાઈ કરવામાં આવી હતી કે નહીં?
નહીં, અમે જાતે જ કરી છે. અમારા છોકરાઓએ જાતે જ કરી છે. અમારા છોકરાઓ જાતે જ કરે.
સફાઈ કામદારોની ટીમ રેગ્યુલર આવે છે સફાઈ કરવા? મંદિરના પટાંગણમાં સફાઈ કરવા આવે છે કે નહીં? ટીપરવાન રેગ્યુલર આવે છે કે નહીં, શું કેવું છે?
નહીં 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 સાહેબ, કોઈ જાતનું કોઈ જાતનું સફાઈ કરતા નથી. અમે જ અમારા હાથે પોતા મારી છીએ ને અમે હાથે સાવણો મારી છીએ. અમે અત્યારે સાવણો હતો ને અમારા હાથે, અમે જ અમે હાથે કરી. કોઈ મ્યુનિસિપાલિટી કોઈ જાતનું કોઈ જાતનું સફાઈ કામદાર છે જ નહીં, આવતા જ નથી.
કર્મચારીઓ મંદિર આગળ કોઈ આવતું.
ખાસ દર્શનાર્થીઓની સાથે વાત કરવામાં જાણવા મળેલ છે કે દર્શનાર્થીઓ પોતે જાતે જ સ્વચ્છતા જાળવી રાખે છે, પરંતુ અમારા માધ્યમથી તંત્રને પણ ખાસ અપીલ છે કે જલ્દીથી આ પ્રશ્નનું નિરાકરણ આવે, રેગ્યુલર ટીપરવાન અહીં આવતી થાય અને સફાઈ કામદારોની એક ટુકડી મંદિરના પટાંગણના વિસ્તારમાં પણ હર હંમેશ સફાઈ કરે તે બાબતે ખાસ નોંધ લે. કેમેરામેન હર્ષ ભટ્ટી સાથે રિપોર્ટર જિજ્ઞેશ ભટ્ટ, rajkot.